ધ્વનિ. Amreli ના લીલીયામાં ધોધમાર વરસાદ થયો. લીલિયાના ગ્રામ્ય વિસ્તારમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. લીલિયા સહિત તાલુકાના શેઢાવદર, કાંકરેજ, પૂજાપદર વગેરે ગામડાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો. લીલિયામાં શેઢાવદરના રસ્તા ઉપર નદીઓની માફક પાણી વહેતા થયા. અસહ્ય ઉકળાટ અને બફારા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાંથી રાહત મળી. તો અમરેલી જિલ્લાના ખાંભા ગીર વિસ્તારમાં કમોસમી વરસાદ થયો. ખાંભા ગીર સહિતના આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો. ખાંભાના દાઢિયાળી, પીપળવા સહિતના ગામોમાં વરસાદ થયો. વરસાદના કારણે લોકોને અસહ્ય ગરમી અને ઉકળાટથી રાહત મળી. તો અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદી હવામાન છે. હવામાન પલટાતા બગસરા તાલુકામાં પણ વરસાદ થયો. બગસરામાં નવી હળિયાદ, જૂની હળિયાદ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. છેલ્લા કેટલાક દિવસથી અમરેલીમાં વરસાદી હવામાનના કારણે ખેડૂતને ઉનાળુ પાકમાં મોટું નુકસાન થયું હોવાનો અંદાજ છે.